હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું મીઠા લીમડાની ચટણીમાંથી વઘારેલો ભાત. એકદમ સિમ્પલ રીત છે. જો તમે જો ભાત વધ્યા હોય તો તમે આ ચટણી બનાવીને એને તમે વઘારીને બનાવી શકો છો. એકદમ યુનિક છે, એકદમ અલગ છે અને એકદમ ટેસ્ટી છે અને કેલ્શિયમથી ભરપૂર છે. તો ચાલો બનાવીએ. મીઠા લીમડાની ચટણી બનાવવા માટે અહીં મેં આઠથી દસ ગ્રામ જેટલો મીઠો લીમડો લીધો છે. એને મેં સારી રીતે ધોઈ અને કોટનના કપડામાં પંખા નીચે સૂકવીને કોરો કરી લીધો છે. તો હવે એને આપણે આવી રીતના એના પાન આપણે અલગ કરી દઈશું. આ રીતના છૂટા પાન કરી દેવાના છે. આ ચટણી ખૂબ જ હેલ્ધી અને પૌષ્ટિક હોય છે. તમને ખબર જ હશે, મીઠા લીમડામાં કેલ્શિયમનું પ્રમાણ વધારે હોય છે, જેથી આપણી સ્કીન અને વાળ પણ સારા રાખે છે. એકદમ વાળ ખરતા હોય તો બંધ થઈ જાય છે, સ્કીનમાં પણ એકદમ ગ્લો આવી જાય છે. તો આવી રીતના મેં બધા પાંદડા કાઢી લઉં છું. તમે જોઈ શકો છો, અહીં બે કપ જેટલા મીઠા લીમડાના પાન થયા છે. દબાઈ દબાઈને ભરીએ તો બે કપ જેટલા થયા છે. હવે આને આપણે ફ્રાય કરી લઈશું. અહીં મેં એક કઢાઈમાં બે ચમચા જેટલું તેલ લઈશ. હવે તેલ ગરમ થઈ ગયું છે. આપણા મીઠા લીમડાના પાંદડા અંદર શેકી લઈશું થોડા. એકદમ કડક અને આમ એકદમ વળી જાય એના પાંદડા અને કડક થઈ જાય ત્યાં સુધી આપણે એને સાતળી લેવાના છે. મીઠા લીમડાની ચટણી તો તમે ક્યારેય બનાવી નહીં હોય. મીઠા લીમડાની ચટણી જેટલી ખાવામાં ટેસ્ટી હશે એટલી જ ગુણોથી ભરપૂર અને એકદમ પૌષ્ટિક છે. તમે આ ઋતુમાં તો તમે અચૂકથી જ બનાવજો. અને મીઠા લીમડાના પાન તો આમ તો સહેલાઈથી મળી જ રહે છે અને બહુ સસ્તા હોય છે, બહુ મોંઘા પણ નહીં હોતા અને આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ સારા છે. તો તમે એકવાર આ જરૂરથી બનાવજો આની ચટણી. તમે જોઈ શકો છો, આપણા પાંદડા સરસ ક્રિસ્પી થઈ ગયા છે અને સતળાઈ ગયા છે. મારે આને કરતાં પાંચેક મિનિટ લાગી છે. હવે આને આપણે ફરી આપણે પેનમાં એક ચમચા જેટલું ઓઇલ એડ કરશું. તેલ ગરમ થાય એટલે એમાં મેં અડધી વાટકી જેટલા શિંગદાણા ઉમેર્યા છે. એને આપણે થોડા સાતળી લઈશું. પહેલાં જે સતળાતા વાર લાગતી હોય એવું બધી વસ્તુ આપણે એડ કરવાની છે અને જેને સાતળતા ઓછો સમય લાગે એને આપણે છેલ્લે એડ કરવાની છે. તો આપણે પહેલાં શિંગદાણાને થોડા ક્રિસ્પી કરી લઈશું, ફ્રાય કરી લઈશું.
હવે આમાં મેં ત્રણથી ચાર લાલ મરચાં સૂકા એ એડ કરશું, પાંચથી છ લસણની કળી છે એ એડ કરશું અને એને પણ થોડા આપણે હલાવીને થોડા ફ્રાય કરી લઈશું. મેં બે ચમચી જેટલા સફેદ તલ લીધા છે. તલ પણ સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારા છે, તમને બધાને ખબર જ હશે. આ બધું જે આપણા સ્વાસ્થ્યને, આપણા શરીરને ખૂબ જ ફાયદામાં રહે છે, એ જ બધી વસ્તુથી જ આપણે આ ચટણી બનાવવાની છે. એટલે તમે વિચારી શકો છો કે આ ચટણી કેટલી ટેસ્ટી, પૌષ્ટિક અને આપણા સ્વાસ્થ્ય માટે સારી હશે. હવે એમાં એક ચમચી જેટલું જીરું એડ કરશું અને એને પણ સાતળી લઈશું થોડું. હવે આપણું આ બધું સતરાઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આ આમાં મેં એક ચમચી જેટલી હિંગ એડ કરી છે અને વન ફોર્થ કપ જેટલું કોપરાનું છીણ. ગેસ બંધ કરી દીધો છે, પણ આપણી કઢાઈ હજી ગરમ છે એટલે આ બધું સરસ શેકાઈ જશે. તો આપણે આ બધું મિક્સ કરી દઈશું અને આ બધા પૂરણને આને થોડું આપણે ઠંડુ થવા દઈશું. હવે આપણું પૂરણ ઠંડુ થઈ ગયું છે. હવે એમાં આપણે આ લીમડાના પાન છે એ એડ કરશું. મેં બે ચમચી જેટલો આમચૂર પાવડર લીધો છે એ પણ એડ કરશું, એનાથી ખૂબ જ ટેસ્ટ સરસ આવશે. અને સ્વાદ મુજબ મીઠું એડ કરશું. હવે અંદર પાણી એડ કર્યા વગર આપણે આને મિક્સરને બંધ કરીને એને ચાલુ બંધ ચાલુ બંધ કરીને એની પેસ્ટ તૈયાર કરી દઈશું. અધકચરી પેસ્ટ તૈયાર કરવાની છે, એકદમ ફાઇન પેસ્ટ તૈયાર નથી કરવાની. તો તમે જોઈ શકો છો આપણી આ ચટણી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. એકદમ ફાઇન પેસ્ટ નહીં કરવાનું, તમારે અધકચરી જ આપણે પેસ્ટ તૈયાર કરવાની છે. હવે આને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. તૈયાર છે એકદમ ટેસ્ટી અને એકદમ હેલ્ધી એવી આપણી મીઠા લીમડાની ચટણી. હવે આપણે એક કડાઈમાં બે ચમચા જેટલું મેં અહીં ખાવાનું તેલ લીધું છે, એટલે કે સિંગ તેલ. તમે જો જે અવેલેબલ હોય એ લઈ શકો છો. એમાં એક ચમચી જેટલી મેં ચણાની દાળ એડ કરી છે અને એક ચમચી જેટલી મગની દાળ. હવે આને થોડી આપણે ચડવા દઈશું એટલે થોડી શેકાઈ જાય પછી એમાં અહીં મેં બે ચમચી જેટલા સિંગદાણા લીધા છે અને છથી સાત મીઠા લીમડાના પાન એડ કર્યા છે. હવે આ બધાને આપણે થોડું શેકી લઈશું, જેથી એમાંનો જે કાચો ભાગ હોય એ નીકળી જાય. તો બધું બરાબર શેકાઈ જાય ત્યારબાદ આપણે એમાં અહીં એક ચમચી જેટલું જીરું એડ કરશું. જીરુંને થોડું સાતળી લઈશું.
આ એકદમ ટેસ્ટી અને એકદમ યુનિક ભાત આપણે વઘારશું. જો આપણે ઘેર વધારાનો ભાત પડી રહ્યો હોય તો તમે એક વખત આ રીતે ભાત વઘારજો, ખૂબ જ સરસ લાગશે અને કેલ્શિયમથી ભરપૂર અને આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક એ એવું આપણે આ રેસીપી તૈયાર થશે. તો અહીંયા મેં મારી જોડે સવારના બે કપ જેટલા ભાત વધ્યા હતા, તો એને મેં આની અંદર એડ કરી દીધા છે અને બધું આપણે બરાબર મિક્સ કરી દઈશું. સારી રીતે બધું મિક્સ થઈ જાય ત્યારબાદ જે આપણે જે ચટણી બનાવી હતી એ અહીં મેં એક નાની વાટકી જેટલી, એટલે આશરે બે મોટા ચમચા જેટલી મેં ચટણી લીધી. જેટલો તમારી જોડે ભાત અવેલેબલ હોય એ પ્રમાણે તમે ચટણી અંદર ઉમેરી શકો છો. અહીંયા મેં બે મોટી ચમચી જેટલી જે આપણે જે મીઠા લીમડાની ચટણી બનાવી હતી એ એડ કરું છું. બીજો કોઈ વધારાનો મસાલો એડ કરવાની કોઈ જરૂર નથી, આ ચટણીમાં જ બધું આવી જાય છે. તો તમે જોઈ છે કે આપણે ચટણી કઈ રીતના બનાવી, એની અંદર સિંગદાણા છે, તલ છે, એટલે આ બધું આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તો આ બધું આપણે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો એક છે ને એકદમ પાંચ મિનિટમાં તૈયાર એવો આપણો વઘારેલો ભાત મીઠા લીમડાની ચટણીનો. તમે આ એક વખત જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી અને એકદમ યુનિક લાગે છે અને ખાવામાં પણ બહુ જ મજા આવે છે. તો હવે બધું આપણે આ બરાબર મિક્સ થઈ ગયું છે. હવે જો તમને જરૂર લાગે તો આપણે ભાતમાં તો પહેલાંથી મીઠું હોય છે, પણ જો તમને એવું લાગે તો થોડું તમે સ્વાદ મુજબ મીઠું પણ એડ કરી શકો છો. અહીંયા હું છેલ્લે એકાદ ચમચી જેટલું મીઠું એડ કરીશ. અને બધું બરાબર આપણે હલાવીને મિક્સ કરી દઈશું. જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને નીચે આપેલા
બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો તૈયાર છે આપણો એકદમ ટેસ્ટી અને એકદમ યુનિક એવો મીઠા લીમડાની ચટણીનો વઘારેલો ભાત. તો તમને મારી આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને મારી આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો. Thank you for watching. Bye.